હેલો, નમસ્તે મિત્રો. તારીખ 18/12/2024. આજની માહિતી આપણે પોલીસ વિભાગમાં જે અગત્યની ગ્રાઉન્ડ વિશે જે ઇન્ફોર્મેશન આવી છે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો. તો ગ્રાઉન્ડ વિશે માહિતી આવી છે એ રાજ્ય સરકાર દ્વારા કેટલા મેદાન આપેલા છે અને તે ક્યાં ક્યાં મેદાન છે જેની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં જો તમે વિડીયોમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા પોલીસની તૈયારી કરતા મિત્ર સુધી આ વીડિયો અચૂકથી પહોંચાડો. રાજ્ય સરકાર દ્વારા કુલ 15 ગ્રાઉન્ડ ફાળવેલા છે. કેટલા મિત્રો? 15 ગ્રાઉન્ડ ફાળવેલા છે. એમાં પુરુષો માટે કેટલા ગ્રાઉન્ડ છે એના આપણે માહિતી મેળવવાના છીએ અને બહેનો માટે કેટલા ગ્રાઉન્ડ છે તેની માહિતી મેળવવાના છીએ અને ટોટલ 15 ગ્રાઉન્ડ આપેલા છે તેની માહિતી આપણે આજે મેળવવાના છીએ. તો રાજ્ય સરકાર દ્વારા જે આપણને માહિતી આપેલી છે ગ્રાઉન્ડ વિશે તેની આપણી ટૂંકી માહિતી મેળવીએ. તો કે રાજ્ય સરકાર દ્વારા કુલ 15 ગ્રાઉન્ડ આપેલા છે. કેટલા મિત્રો? 15 ગ્રાઉન્ડ આપેલા છે, જેમાં ભાઈઓ માટે 12 ગ્રાઉન્ડ આપેલા છે અને બહેનો માટે 3 ગ્રાઉન્ડ આપેલા છે. આમ કુલ 15 ગ્રાઉન્ડ છે જે જૂની ભરતી હતી એ મુજબ જ રહેવાના છે. તો આગળની માહિતી આપણે મેળવીએ. તો આ રીતે આપણું પોલીસ ભરતીનું ગ્રાઉન્ડનું મેદાન હશે જ્યાં તમારે દોડવાનું છે. ચલો બીજી માહિતી આપણે મેળવીએ. પોલીસ ભરતીના ઉમેદવારો આ ગ્રાઉન્ડ ઉપર દોડવાના છે. જો એમાં પુરુષ માટે 12 મેદાન આપેલા છે, જેમાંથી એક પોલીસ હેડક્વાર્ટર સબજેલ નજીક હિંમતનગર આપેલું છે અને બીજું પોલીસ હેડક્વાર્ટર સિવિલ હોસ્પિટલની બાજુમાં મહેસાણામાં છે અને એસઆરપી ગ્રુપ 7 જલારામ મંદિરની સામે નડિયાદમાં આપેલું છે. પોલીસ હેડક્વાર્ટર ખેડા છે. એસઆરપી ગ્રુપ પંચમહાલ ડેરીની બાજુમાં ગોધરા આપેલું છે અને એસઆરપી ગ્રુપ 11 જે વાવ સુરતમાં આપેલું છે અને પોલીસ તાલીમ વિદ્યામંદિર જે જુનાગઢમાં આપેલું છે બિલખા રોડ ઉપર.
બીજી માહિતી આપણે મેળવીએ તો એસઆરપી ગ્રુપ કોટડા સાંગાણી, જે ગોંડલમાં આપેલું છે. Jawahar police ground police headquarter સુરેન્દ્રનગરમાં આપેલું છે. પોલીસ હેડક્વાર્ટર ચિત્તલ અમરેલીમાં આપેલું છે. પોલીસ હેડક્વાર્ટર પાલનપુરમાં આપેલું છે અને હેમચંદ્રાચાર્ય નોર્થ યુનિવર્સિટી, જે પાટણ ખાતે આપેલું છે. આટલા ગ્રાઉન્ડ ભાઈઓ માટેના આપેલા છે. અને હવે બહેનો માટે જોઈએ તો બહેનો માટે ત્રણ ગ્રાઉન્ડ આપેલા છે. એસઆરપી ગ્રુપ 12 ગાંધીનગર સેક્ટર 27માં આપેલું છે. બીજું પોલીસ હેડક્વાર્ટર એસપી ઓફિસની બાજુમાં ભરૂચમાં આપેલું છે અને ત્રીજું માઉન્ટેન પોલીસ, જે પોપટપરા રાજકોટમાં આપેલું છે. આ રીતે મિત્રો, ગ્રાઉન્ડની વિગત આવી છે. જે જૂની ભરતી છે તે જ રહેવાની છે એવું રાજ્ય સરકારે કીધેલું છે. Thank you.